જય ભીમ સાથીઓ, નમો બુદ્ધાય. જીતિયા નિલેશ. અને કાલે મેં એક વિડીયો મૂક્યો હતો કરણ સાથળિયા અને નાગદાન આહિરનો, જે મેં કાલે લાઈવ કરેલું ને રામાયણનો સ્વયંવર ને પેલો એમનો પાંચ હજાર પેલા માણસો ખેંચીને લાયા ને તૂટી ગયું. મેં કીધું તો આઠ પૈડાવાળી ગાડી, મેં બધું લાઈવ બતાવ્યું હતું. એટલે પેલી નાગદાનની બળી, એટલે નાગદાને પેલાને ફોન કર્યો, એનો દલાલ કરણ સાથળિયાને. કરણ સાથળિયાનો ફોન આવ્યો મારી પાસે, એટલે એ મેં રાત્રે ચડાવ્યું તે તમે જોયું છે. પણ એની પહેલાંના બે ચાર શબ્દો છે એ મારે મને હમણાં ધ્યાનમાં આવ્યા કે નાગદાને વિડીયો ચડાવ્યો, એ શબ્દો સાંભળ્યા એટલે હવે એના માટે મારે એને ખાલી એક જવાબ દેવો છે દોગલાને, દલાલને. અત્યારે હું તો એમ કહેતો હતો ને કે ભાઈ, હવે ભાઈને હવે એને જો બે ગાળો દવે સાંભળો. હવે એ ભોસડીનો પાછળથી ગાળો દેતો ને આપણે મોઢે ગાળો દઈએ. પેલા સાંભળો એનો વિડીયો, એનું જે રેકોર્ડિંગ છે ને નાગદાને ચડાવ્યું, હવે હું તમને સંભળાવું.
હલો, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ. બોલો બોલો.
પેલા જીત્યા નીલેશ નો કાંઈક કરવું પડશે ભોસડીનો સ્વયંવર નું ને એનું તેની માં શોધે કે હમણાં પેલા ગુરુજી ને એલા આ સનાતની બધા આ સાંભળતા હોય, આ કેટલાક લોકો સાંભળે છે?
આખો ભારત.
ભારત સાંભળતું હોય તો એના મરસા ભરી દીધા હોય.
નથી ભરતો સહેજ નહીં. હિન્દુના કોઠામાંથી જન્મેલો કોઈ શું કામ કેવરાવો છો?
અને કોન્ફરન્સ માં લ્યો ને,
કેને
લ્યો લ્યો એનો કોન્ફરન્સ માં લ્યો.
કેને પણ
પેલા એનો નંબર નથી તમારી પાસે?
એટલે એમાં નંબર ના રાખો, હું બધું બ્લેક કરી.
સાંભળ્યો ને? આ ભોસડીનો આગળથી ભાઈ કે એને પાછળથી ગાળો દે તો તારી માને ચોદે કરણ સાથળિયા, ચૂત મારી ના, તારી માને લોડો ઘાલે ભોસડીના. તું મારું મોઢે બોલ ને ખબર પડે. મરચા ભરવાય તો આવી જા, તારી માને ચોદું. તને ભોસડીના એમ કહું છું કરણભાઈ કરણભાઈ કહું, તારી માને ચોદે, તું માથે ચડતો જાય ભોસડીના દલાલ, ચૂત મારી ના, તારી માને ચોદે. તારાથી એટલું નાગદાનને નહીં કહેવાતું કે એણે બાબા સાહેબનો ફોટો જે એડિટ કર્યો છે એ ફોટો કાઢી નાખને. મને કોઈ જરૂર નહીં તારા કાલ્પનિકનું નામ લેવાનું. એટલે હવે આગળથી તારી માના ચોદાવતો મને ફોન બી ના કરતો ભોસડીના. મરચા ભરવાય ને તો આવી જાય છે તારી માને લઈને, ખબર પડે કોના મરચા ભરાય. ભોસડીના તારા સમાજમાં તારું કરતો કરી ખાજે. આ તો એમ થાય કે ભાઈ જવા દે ને, આપણે આને ક્યાં ટાર્ગેટ કરવો. આ ભોસડીનો દલાલી કરે એની માને ચોદું. કરણ સાથળિયા તને કહું છું ભોસડીના, અને ગાળ દેવામાં ધ્યાન રાખજે તારી માને ચોદું. અમને આવડે ગાળો દેતા, મેં તને દીધી કોઈ દાડો ગાળ? ભોસડીના વચ્ચે પાવર કરતો હતો ને ખાખરો ખરી જશે, ધ્યાન રાખજે ભોસડીના, જામીન ગોતતો થઈ જાય. તારી માના ચોદાવતો ધમકીઓ દેવાની.
ઇજ્જતથી ખાને તારો રોટલો ભોસડીના. તારું નામ લીધું મેં તો તારી માં ચોદાન દલાલી કરવા આવે ભોસડીના. નથી બોલવું મારે, પણ તારી માં ના ચોદાઈશ. એટલે ભોસડીના માપમાં રહેજે તું જે હોય એ. હું કોઈ સમાજને વચ્ચે નથી લાવતો ને ભોસડીના તું વચ્ચે દલાલી કરવા ના આવતો. તારા સમાજની અંદર તું જે દલાલી કરતો હોય ને, આની બૈરી પેલા પાસે, પેલાની બૈરી પેલા પાસે, એ ત્યાં કરી ખાજે, મારી પાસે નહીં આવતો. અને મેં તારા સમાજને કોઈ નથી કીધું. એ વખતે નાગદાને તારા સમાજ વખતે જે શબ્દ વાપર્યો તો ત્યાં જાય ને બોલવા. તારી બેનનો વર થાય તો તું એને છાવરે છે ભોસડીના. કહું તારા સમાજને કે તારા વતી તારા સમાજને ગાળો ખાવી પડે છે એમ. ભોસડીના સુધરી જાને. ઇજ્જતથી વાત કરું છું તો ઇજ્જતથી વાત કરજે, બીજી વાર ગાળ નહીં બોલતો મારા માટે, તારી માં ચોદાઈ જશે ભોસડીના, જામીન ગોતતી નો થઈ જઈશ. મેં તને દીધી ગાળ? હે, આજ સુધી કોઈ દિવસ રેકોર્ડિંગમાં મેં તને ક્યાંય ગાળ દીધી ચડાવ્યું હોય તો કે મને? તો ભોસડીના માપમાં રે, તું જેનો દલાલ હોય ને દલાલી કરી ખાજે. પણ મારા બાબતમાં જો એક શબ્દ ખરાબ બોલ્યો ને તો તારી માં ના ચોદાઈ જાય, ધ્યાન રાખજે. આ કોઈ સમાજની લડાઈ નથી, આ પર્સનલી વાત છે. એટલે ભોસડીના માપમાં રહેજે. અને મરચા ભરવાય તો તારે બાપની તેવડ છે, આઈ જજે. તારી માએ હવા હેર હોટ ખાધી હોય તો. હું જ્યાં સુધી એમ કહું છું ને કે આ નાગદાન માટે બનાવું છું તો તારી માં નહીં ચોદાવતો વચ્ચે ભોસડીના. અને તારામાં છે તેવડ? આજ સુધી આવ્યો કોઈ દિવસ એક બી રેકોર્ડ રેકોર્ડિંગ વિડીયો બનાવ્યો તે કે નાગદાના બે સમાજ વચ્ચેનો ઝઘડો થાય છે? હે, તો તારી માં ચોદાવા તું આ દલાલી કરવા આવે છે? ભોસડીના સુધરી જા. મારી પાસે ટાઈમ નથી કે તારી જેવા ચૂતિયાઓને મોઢે લગાડું ભોસડીના. આ તો એમ થાય છે કે ચલો એની જિંદગી જીવે છે, જીવવા દો. મેં તને કીધું આજ સુધી કોઈ દિવસ ભોસડીના પ્રેમથી રહેને? અને નાખું છું તારા સમાજમાં ખબર પડે તું ભોસડીના કોનો તો કોનો દલાલ થાય છે. એને તારા સમાજ વિશે ગાળો દીધી હતી, મને બોલ્યો તો મારે નહીં બોલવું, તો તું કેમ ભોસડીના નહીં કહેતો એને? તારો કાલ્પનિક તારા ઘરે રાખ. મેં તને એવું નહીં કીધું તું ના માનીશ. મેં તને કીધું ક્યારે? મારે કોને માનવા નહીં માનવા મારો સ્વતંત્ર અધિકાર છે. તારા બાપની ધોરાજી નથી, તું જે બોલે એ મારે માનવું પડે. એટલે ભોસડીના માપમાં રહેજે. હવે બીજી વાર ચોખ્ખું કહી દઉં, એક શબ્દ નહીં બોલતો મારા વિશે શબ્દમાં. ભોસડીના કરતે આવડો તો ફોન તું તારે નંબર એ જ છે. પ્રેમથી વાત કરજે ભોસડીના, આજ પછીથી ચોખ્ખું કહી દઉં છું. સારું મિત્રો, વધારે વિડીયોને લાંબો નથી કરતો, પણ ઇયરફોન રાખીને સાંભળજો કદાચ સાંભળો તો. બાકી આ ભોસડીના સુધી વિડીયો પહોંચાડી દેજો એટલે ખબર પડે. માં ચોદામણો પાછળથી ગાળો બોલે છક્કો. આ તેવડો તો મોઢે બોલ ને, ફોન કર ને, કે દિવસ તારો ફોન કાપ્યો? ભોસડીના દલાલ ના બનીશ બીજાનો.